શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ramnavmi ક્યારે છે, શ્રી રામજીનો જન્મોત્સવ તથા આ જન્મોત્સવના મહિમા વિશે પણ જાણીશું અને પૂજાના મુહૂર્ત વિશે પણ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ram રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તત્તુલ્યમ ram નામ વરાનને. બોલો અયોધ્યાપતિ દશરથ નંદન કૌશલ્યાના લાલજી સીતાપતિ શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીની જય. સૌપ્રથમ સર્વે ભક્તજનોને ram જન્મોત્સવની વધાઈ, શુભકામના. મિત્રો, હિન્દુ ધર્મમાં રામનવમીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ શ્રી રામજીનો જન્મોત્સવ મનાવાય છે. પહેલાંના જમાનામાં તિથિ પ્રમાણે જન્મોત્સવ મનાવાતો, હવે આપણે તારીખ પ્રમાણે જન્મોત્સવ મનાવીએ છીએ. રામનવમીનો પર્વ જે છે તે ભગવાન શ્રી રામજીને સમર્પિત હોય માટે આજે અયોધ્યામાં જ નહીં પરંતુ આખા દેશમાં રામજીનો જન્મોત્સવ મનાવાશે. જે જન્મોત્સવને મનાવવાથી કહેવાય છે કે જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરેશાનીમાંથી મુક્તિ મળે છે. અને દુર્ગાદેવીના નવરાત્રિ દરમિયાન ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ આવે છે, ત્યારે નવમા દેવી દુર્ગાદેવી મા સિદ્ધિદાત્રીની પૂજા ઉપાસના થશે અને ભગવાન શ્રી રામજીની પણ. ભક્તવત્સલ ભગવાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ ઉત્સવ મનાવતી વખતે પુરુષોત્તમ ભગવાન શ્રી રામજીની પૂજા અર્ચના વિશેષ કરાય છે. જો કે સૂર્યકુલ ભૂષણ ભગવાન શ્રી રામચંદ્રજીની આપણે નિત્ય સેવા પૂજા કરતા હોઈએ છીએ. ram નામનો મહિમા છે, ram નામ સત્ય છે. તે મનુષ્યના જીવનનો છેલ્લો શબ્દ હોય છે અથવા છેલ્લો મંત્ર કહી શકાય. ભગવાન શ્રી ram જ નહીં પરંતુ ભગવાન શ્રી રામજીનું નામ તારનાર છે, ભવસાગર પાર ઉતારનાર છે. ભગવાન શ્રી વિષ્ણુના અવતાર છે, જેઓએ રાજા દશરથ અને માતા કૌશલ્યાને ત્યાં જન્મગ્રહણ કર્યો. શાસ્ત્રમાં કહેવાનું છે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે, અધર્મમાં વૃદ્ધિ થાય છે, ત્યારે સાધુજનોની રક્ષા માટે, ભક્તજનોની રક્ષા માટે, આ પૃથ્વીનો ભાર ઉતારવા માટે પૃથ્વીપતિ ભગવાન શ્રી નારાયણ કોઈને કોઈ સ્વરૂપ ધારણ કરીને ધરતીલોક ઉપર જન્મગ્રહણ કરે છે. ત્યારે ભગવાન શ્રી રામજીનો જે અવતાર છે તે તો પુરુષોત્તમ અવતાર છે.
એટલે કે માનવનો અવતાર છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તે પૂર્ણ પુરુષોત્તમ છે. ભગવાન શ્રી રામજીએ પોતાના જીવનમાં ક્યારેય પણ ચમત્કાર કર્યા નથી. જે એક સાધારણ મનુષ્ય જે રીતે રહે છે, જે રીતે જીવે છે, એ રીતે જીવીને બતાવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ તો ઘણી વખત સુદર્શન ચક્ર પણ ધારણ કરી લીધું છે અને સમયને પણ રોક્યો છે. જ્યારે ભગવાન શ્રી રામજી તો એ આપણને શીખવાડે છે કે આ ધરતી લોક ઉપર મર્યાદા સાથે કેવી રીતે રહેવું, ચાહે આપણી પાસે ધન સંપત્તિ હોય કે ના હોય. ભગવાન શ્રી રામજી કે જે દશરથ રાજાના મોટા પુત્ર હતા, ત્યાર પછીના ત્રણ પુત્ર શ્રી રામજી પછી લક્ષ્મણજી, ભરતજી, શત્રુઘ્નજી. અને કહેવાય છે કે દશરથ રાજાને એક કન્યા હતી જે તેઓ તેમના મિત્રને દત્તક આપેલી, જેમનું નામ હતું શાંતા. અને પુત્રેષ્ટિ યજ્ઞ દ્વારા ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મ થયો હતો. સૌપ્રથમ આપણે ભગવાન શ્રી રામજીના આ જન્મોત્સવની તિથિ એટલે કે રામનવમીની તિથિ વિશે જાણી લઈએ અને પૂજાના સમય વિશે પણ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 5 એપ્રિલ 2025 સાંજના સમયે લગભગ 7:30 વાગ્યે, જે આ તિથિ પૂર્ણ થાય છે 6 એપ્રિલ 2025 સાંજના સમયે લગભગ 7:30 વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા આપણે વ્રત, ઉપવાસ, ત્યોહાર બનાવીએ છીએ અને એમાંય ખાસ કરીને આ તો ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ છે, જે બપોરના સમયે એટલે કે 12 વાગ્યાની આસપાસ મનાવાય છે. ત્યારે 6 એપ્રિલ 2025ના દિવસે રવિવાર આવે છે અને સૂર્યનારાયણ દેવનો વાર પણ મનાય છે. એટલા માટે શુભ સંયોગથી ભગવાન શ્રી રામચંદ્રજી કે જે સૂર્યકુલમાં જન્મેલા હતા તેમનો ઉત્સવ મનાવાશે. ram જન્મભૂમિ અયોધ્યામાં પણ ભવ્ય ઉત્સવ મનાવવામાં આવશે. આજે ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજાનું શુભ મુહૂર્ત છે બપોરના સમયે લગભગ 11થી 1:30 વાગ્યા સુધી. આ ઉપરાંત 12:30 આસપાસ પણ મનાવાશે. શ્રી રામનવમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, પૂજા સ્થળમાં ગંગાજળથી શુદ્ધ કરીને શ્રી રામચંદ્રજીની મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરવા જોઈએ. આપણે પૂજા ઘરમાં એટલે કે આપણું જે ઘરનું નાનકડું મંદિર હોય છે ત્યાં પણ પૂજા થઈ શકે છે. આ ઉપરાંત અલગ બાજોઠ ઢાળીને તેની ઉપર પીળું વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરીને, કુંભ સ્થાપન કરીને અખંડ જ્યોત પ્રગટાવાય છે, જે જ્યોત સવારથી લઈને આખી રાત સુધી રહે, એટલે કે દસમી તિથિ સુધી, કારણ કે અત્યારે તો નવરાત્રિ પણ પૂર્ણ થવા જઈ રહ્યા છે. જે ભક્તોએ અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવેલી છે તેઓ ન પ્રગટાવે તો ચાલે, પરંતુ જે લોકોએ પ્રગટાવેલી નથી તેઓ આજે ram જન્મ ઉત્સવ નિમિત્તે જ્યોત અવશ્ય પ્રગટાવે, જેથી ઘરમાં જીવનમાં અજવાળા પથરાય. આ તો પ્રભુ શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ છે. ત્યારબાદ ભગવાનનું આહ્વાન મંત્ર જો આવડતો હોય તો તે રીતે પૂજા કરી શકાય, અથવા સાદી સરળ રીતે પૂજા કરીને ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, અક્ષત, ચંદન, તુલસી દલ, પંચામૃત આદિથી પ્રભુની પૂજા કરવી. ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ છે, માટે પ્રભુની સાથે તેમની માતાનું પણ પૂજન કરવું જોઈએ, મા કૌશલ્યાનું. આ ઉપરાંત ram દરબારની જો મૂર્તિ કે ફોટો હોય તેનું પણ પૂજન કરી શકાય, જેમાં સ્વયં શ્રી રામજીના ધર્મપત્ની સીતાજી બિરાજમાન છે, લક્ષ્મણજી બિરાજમાન છે, જે શેષનાગનો અવતાર છે, અને શ્રી રામજીના પરમ ભક્ત મહાભક્ત શ્રી હનુમાનજી શંકર સુવન બિરાજમાન છે. આ ઉપરાંત આજે ભગવાન શ્રી રામચંદ્રજીની સામે પ્રભુની સ્તુતિ ગાઈ શકાય. મંત્ર છે, મહામંત્ર છે ram અથવા શ્રીરામ. ત્યારબાદ ભગવાનની સામે જે આપણે પ્રસાદી નૈવેદ્ય ધરેલો છે, કોઈ પણ મીઠાઈ ધરી શકાય છે, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરી શકાય છે, અને ખીર, પૂરી, સૂકી ભાજી છે, દાળ ભાત છે તે પણ સમર્પિત કરાય છે. શીરો, પૂરી પણ પ્રભુને ધરી શકાય છે. જે ભાવ હોય આપણો એ પ્રમાણે પ્રભુનો જન્મોત્સવ મનાવવો. ત્યારબાદ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવની કથા સાંભળવી, ramayan નો પાઠ કરી શકાય છે, હનુમાન ચાલીસા પણ કરી શકાય છે. શ્રી રામજીના ચાલીસા પાઠ છે, બાવની છે, તે પણ કરી શકાય છે. અને પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આપ અમારી પર પ્રસન્ન રહેજો. જીવન કેમ જીવવું તે આપે શીખવ્યું છે. મર્યાદા સાથે અમે જે કાંઈ અમને પ્રાપ્ત થાય તે ભોગવીએ, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય. આ રીતે પ્રભુને પ્રાર્થના કરીને ત્યારબાદ પ્રભુને ફૂલથી વધાવાય છે. પ્રસાદ જે આપણે રાખેલો છે તે ઘરમાં બધાને વહેંચવો, પોતે પણ લેવો. Ramnavmiનું જે ભક્તો વ્રત રાખે છે તે એક ટાઈમ ભોજન લઈ શકે છે, જ્યારે પ્રભુ શ્રી રામચંદ્રજીનું પૂજન થઈ જાય ત્યાર પછી. અથવા તો ઘણા લોકો ઉપવાસ પણ કરે છે, ફલાહાર કરે છે.
જો વ્રત ન થાય તો પરાણે વ્રત ન કરવું. પ્રભુ આપણને કહેતા નથી કે તમે ભૂખ્યા રહો. ભૂખ્યા રહેવાનો મતલબ આપણા શરીર સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આપણે આ નિયમને પાળેલો છે. માટે જો શરીરમાં ભૂખ લાગતી હોય, અગ્નિ હોય, તો ભૂખ્યા રહેવાથી વધુ બીમાર થઈ જવાય છે. એટલા માટે જો વ્રત ન થાય તો બિલકુલ ચિંતા ન કરવી. સમય પ્રમાણે બધા જે નિયમ વર્ષોથી ચાલ્યા આવ્યા છે, જે શાસ્ત્રોમાં લખેલા છે, તે બદલાતા રહે છે. એટલા માટે એને વળગવાની કોઈ આવશ્યકતા નથી. પરંતુ હા, આપણે કથા સાંભળી શકીએ છીએ, તે જરૂર કરવું જો સમય હોય તો. ભગવાન શ્રી રામજીનો આ જન્મોત્સવ છે, માટે ધર્મ અને આસ્થાના પ્રતીકરૂપ પ્રભુનું પૂજન કરીને નિયમ અવશ્ય લેવું કે પોતે ધર્મમય જીવન જીવશે. જૂઠું ન બોલવું, કોઈની નિંદા કુથલી ના કરવી અને કોઈને આડા ન આવવું. ભગવાન શ્રી રામચંદ્રજીએ જે આપણને શીખવ્યું છે તે આપણે સૌ જાણીએ છીએ. એ રીતે જીવન જીવવાની કોશિશ અવશ્ય કરવી. પ્રભુ શ્રી રામજીના જીવનમાંથી પ્રેરણા લેવી, સત્ય, ધર્મ, ન્યાયના માર્ગ ઉપર ચાલવું એવો સંકલ્પ લેવો, તે જ પ્રભુની ભક્તિ છે, તે જ પ્રભુના આશીર્વાદ છે. માન્યતા છે કે ભગવાન શ્રી રામચંદ્રજીની પૂજા કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે, નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે. જેમ પ્રભુ શ્રી રામચંદ્રજીએ નકારાત્મક પ્રભાવ આ ધરતીલોક ઉપરથી દૂર કર્યો, અસુરોનો નાશ કર્યો, ધરતીલોકને શાંત કરી, એટલે કે ઉત્પાત જે મચાવતા હતા તેને મુક્તિ દીધી, એમ ભગવાન શ્રી રામચંદ્રજીની જે ઘરમાં પૂજા થાય છે, કથા સંભળાય છે, તે ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે એવો ભાવ રાખવો. પ્રભુ શ્રી રામચંદ્રજી પોતાના બાણ વડે આપણી રક્ષા અવશ્ય કરશે. જે નેગેટિવ એનર્જી છે, જે આસુરી તત્વ છે, જે રાક્ષસી માયા છે, જે તંત્ર મંત્ર બાધા છે, તેનાથી પ્રભુ પોતાના હથિયાર સાથે આપણા ઘરમાં બિરાજિત થઈને આપણી રક્ષા કરે. આવા ભાવ સાથે આજે પ્રભુ શ્રી રામચંદ્રજીની પૂજા અર્ચના કરવી જોઈએ. શ્રી રામજીના મંદિરમાંથી તો શોભાયાત્રા પણ નીકળશે અને ધામે ધૂમેથી આ ત્યોહાર મનાવાશે. ભગવાન શ્રી રામચંદ્રજી એક સારા પુત્ર, સારા પતિ, સારા ભાઈ, સારા મિત્ર અને સારા સખા તથા જે કોઈ આપણે સંબંધ કહીએ તે સર્વે કાંઈ પ્રભુએ સારી રીતે નિભાવીને બતાવ્યું છે.
પ્રભુએ બતાવ્યું છે કે પોતે પોતાનું ધર્મનું પાલન કેવી રીતે કરવું અને પોતાનું કલ્યાણ કેવી રીતે કરવું. જો કે ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મ પછી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને બતાવ્યું, કહ્યું કે હે અર્જુન, તું આ રીતે ધર્મનું પાલન કર. તારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ક્યારે કયા નિયમ કે નિર્ણય લેવા જોઈએ તે વિશે ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટ બતાવ્યું છે, જે વેદવ્યાસજીએ ગીતાજીમાં સમાહિત કર્યું અને આપણે સૌ તેને વાંચીએ છીએ, સાંભળીએ છીએ. પરંતુ ભગવાન શ્રી રામચંદ્રજીએ કોઈને ઉપદેશ નથી આપ્યો આવો, છતાં પણ પ્રભુએ પોતે સ્વયં જીવીને બતાવ્યું છે. એટલા માટે ભગવાન શ્રી રામચંદ્રજી કે જે સામાન્ય મનુષ્યની જેમ જીવ્યા, તો પણ આપણે તેના વ્યક્તિત્વની પૂજા કરીએ છીએ, આપણે તેમના ગુણોની પૂજા કરીએ છીએ. એટલા માટે જ ram નામ સર્વશ્રેષ્ઠ આપણે માનીએ છીએ. એટલા માટે ram નામ મંત્ર રૂપે આપણે સર્વશ્રેષ્ઠ મંત્રના રૂપમાં માનીએ છીએ. ram ram ram, જેનો ઊંધો અર્થ થાય છે મરા મરા મરા, અર્થાત મૃત્યુ સમયે જેના મુખમાં રામનું નામ હોય છે તેને મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપાથી, ભગવાન શ્રી રામજીની કૃપાથી તે ભક્તો આ ભવસાગર પાર કરીને વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે છે. એવો છે શ્રી રામજીનો મહિમા. ભગવાન શ્રી રામજીના જન્મોત્સવ નિમિત્તે ફરી ભક્તોને વધાઈ છે, શુભકામના છે, મંગલ કામના છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે જે ભક્તોએ નવરાત્રિના વ્રત કર્યા છે, નવરાત્રિ પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે આપણે જે કંચુકાઓ, નાની નાની બાળાઓને પૂજન કરીએ છીએ તે અષ્ટમી અથવા નવમી તિથિએ કરી શકાય છે. એક ભૈરવની પણ પૂજા કરવી જોઈએ. બાળા 2 વર્ષથી લઈને 11 વર્ષની હોય તો શુભ મનાય છે, સૌભાગ્ય આપનાર છે. આવી બાળા સાક્ષાત માતાનું રૂપ મનાય છે. તેની પૂજા કરવાથી જીવનમાં ધન, વૈભવ, સુખ, શાંતિની પ્રાપ્તિ થાય છે, માની કૃપા પ્રાપ્ત થાય છે. આજે અષ્ટમી અથવા નવમીના તિથિએ નાની બાળા 1 હોય, 3 હોય, 5 હોય, 7 હોય કે 9 હોય અથવા એથી પણ વધુ જમાડી શકાય છે. બાળાઓને ભેટ આપવી, દક્ષિણા આપવી, એક ભૈરવને પણ દક્ષિણા આપવી, ભેટ આપવી, આ રીતે માન સન્માન સાથે બાળાઓનું પૂજન કરવું જોઈએ જો થાય તો. અને જો બાળા ન મળે અથવા બાળાને આપણે જમાડી શકતા ન હોય તો માય મંદિરમાં જઈને જે આપણે એક બાળા માટે જે જમાડી શકીએ એટલું ધન હોય અથવા એટલી સામગ્રી હોય અને દક્ષિણા સહિત માને ભેટ આપવી જોઈએ. આ પણ એક સાદો સરળ ઉપાય છે. આ રીતે નવરાત્રિ આજે પૂર્ણ થાય છે, પરંતુ જે ભક્તોએ દીપ જ્યોતિ પ્રગટાવેલી છે, અખંડ જ્યોત છે, તેઓ દસમી એટલે કે કાલ સવારે દસમી તિથિ ઉદય તિથિ થઈ જાય ત્યાં સુધી દીવો અવશ્ય રાખે અને દીવામાં જે તેલ કે ઘી રાખેલું છે તે પૂર્ણ થઈ જાય ત્યાં સુધી દીવાને રાખી મૂકવો, જાતે તેને મંગલ ન કરવો, તેની મેતે જ દીવાને શાંત થવા દેવો. કુંભ સ્થાપન તો આપણે ઉઠાવી શકીએ છીએ, જેની રીત આપણે નવરાત્રિની પૂજા વિધિમાં જાણી લીધી છે. આજે ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ હોય માટે આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ તે અવશ્ય કરીએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ, વૃક્ષો લતાની સેવા કરીએ, તુલસી માતાની સેવા કરીએ, પીપળાના વૃક્ષની સેવા કરીએ, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીએ અને જે કાંઈ આગંતુક આપણા ઘર પાસે આવી ચડે તેમને પણ આપણે સંતુષ્ટ કરીએ, જે રીતે આપણે કરી શકીએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં. ખબર નહીં આજે કયા સ્વરૂપે ભગવાન શ્રી રામચંદ્રજી આપણી સામે આવી જાય. માટે આજનો દિવસ ઘણો પવિત્ર છે અને મંગલમય છે, જેમાં ધાણા જીરું, સૂકો મેવો હોય છે, હિંગ હોય છે અને વરિયાળી જે ઠંડક આપે છે અત્યારે ઉનાળાની ઋતુમાં, અને થોડું ઘી નખાય છે, ખાંડ અથવા તો સાકર નખાય છે અને તેની પંજરી બનાવાય છે. આ પંજરીનો પ્રસાદ ભગવાન શ્રી રામચંદ્રજીને ધરાય છે. જે વ્રત ઉપવાસી છે તે પણ આ પંજરીનો પ્રસાદ તો અવશ્ય લઈ શકે છે. આ રીતે ભગવાન શ્રી રામચંદ્રજીના ઉત્સવને આજે આપણે મનાવીશું અને મા નવદુર્ગાના નવ સ્વરૂપની, મા સિદ્ધિદાત્રીની પૂજા આરાધના પણ કરીશું, કથા સાંભળીશું. એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીને આપણે કોટી કોટી નમન કરીએ છીએ, વંદન કરીએ છીએ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરમ તમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. બોલો સીતાપતિ ભગવાન શ્રી રામચંદ્રજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.